નમસ્કાર મિત્રો, LAKSHYAVEDH two point ઝીરોમાં તમારું સ્વાગત છે. તો કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્તાવીસ આવી ગયું છે અને આજે આપણે એકદમ સરળ ભાષામાં સમજવાના છીએ કે આ બજેટ આપણા બધાના જીવન પર, ખાસ કરીને આપણા ખિસ્સા પર શું અસર કરશે. જુઓ, જ્યારે પણ બજેટ આવે ત્યારે આપણા બધાના મનમાં એક જ મોટો સવાલ હોય છે, બરાબર ને? કે ભાઈ, આ બધી મોટી મોટી જાહેરાતો અને આંકડાઓની રમત છે, એનું આપણા ખિસ્સા પર શું? તો ચાલો, આજે આપણે આ જ સવાલનો જવાબ શોધીએ. પણ હા, સીધા શું સસ્તું થયું અને શું મોંઘું થયું એના પર કૂદી પડતા પહેલા થોભો. ચાલો, પહેલા એ સમજીએ કે આ બજેટ પાછળ સરકારનો મુખ્ય વિચાર શું છે, એનું બિગ પિક્ચર શું છે. તો વાત છે એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની. આ દિવસે આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણજીએ આવનારા નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે દેશનું બજેટ સંસદમાં રજૂ કર્યો. અને ખબર છે, આ બજેટ એક રીતે ખાસ પણ છે. કેમ? કારણ કે આ નિર્મલા સીતારમણજીનું સતત નવમું બજેટ હતું. આ શું બતાવે છે? એ બતાવે છે કે સરકારની આર્થિક નીતિઓમાં એક પ્રકારની સાતત્યતા, એક કન્ટિન્યુઇટી છે અને એક લાંબા ગાળાની યોજના દેખાઈ રહી છે. કોઈ પણ બજેટ પાછળ હંમેશા એક મોટું વિઝન હોય છે, એક મોટો દ્રષ્ટિકોણ. અને આ વખતનું વિઝન છે વિકસિત ભારત. મતલબ કે સરકારનો એકદમ મક્કમ ઈરાદો છે કે ભારતને એક વિકસિત દેશ બનાવવો છે અને આ બજેટ એ દિશામાં એક રોડમેપ જેવું છે. તો સવાલ એ છે કે આ વિકસિત ભારતનું સપનું સાકાર કેવી રીતે થશે? વેલ, આ બજેટ મુજબ સરકારે મુખ્યત્વે ત્રણ પાયા પર ફોકસ કર્યું છે. પહેલું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો જબરદસ્ત વિકાસ. બીજું, મધ્યમ વર્ગને રાહત આપવી અને ત્રીજું, દેશમાં મેન્યુફેક્ચરિંગને જોરદાર બૂસ્ટ આપવો. ઓકે, તો આ થઈ મોટી મોટી વાતો, વિઝનની વાતો. પણ હવે આવીએ અસલી મુદ્દા પર, એ મુદ્દો જેની આપણે બધા રાહ જોઈ રહ્યા છીએ કે ભાઈ, આપણા રોજના ખર્ચ પર આની શું અસર થશે? શું સસ્તું થયું અને ક્યાં આપણું ખિસ્સું વધારે ખાલી થશે? સ્ક્રીન પર એક નજર નાખો. આ એક જ તસવીરમાં આખા બજેટનો સાર આવી જાય છે. તમે જોશો તો એક બાજુ હેલ્થકેર, ટેકનોલોજી, ગ્રીન એનર્જી જેવી બાબતોમાં રાહત દેખાઈ રહી છે, તો બીજી બાજુ લક્ઝરી ઇમ્પોર્ટ્સ, તમાકુ અને કેટલીક ભૂલો પર બોજ વધ્યો છે. ચાલો, હવે આને જરા ડિટેલમાં સમજીએ. તો ચાલો શરૂઆત કરીએ ગુડ ન્યૂઝથી. એ જાણીએ કે કઈ કઈ વસ્તુઓ પર હવે આપણે ઓછા પૈસા ખર્ચવા પડશે, ક્યાં આપણને રાહત મળી છે. આ લિસ્ટ જુઓ. સૌથી મોટી અને સૌથી સારી વાત તો હેલ્થકેર સેક્ટરમાં છે. કેન્સર અને ડાયાબિટીઝની કેટલીક દવાઓ સસ્તી થઈ છે, જે ખરેખર મોટી રાહત છે. એ સિવાય લાઇફસ્ટાઇલની વાત કરીએ તો સ્માર્ટફોન, માઇક્રોવેવ ઓવન અને સ્પોર્ટ્સના સાધનો પણ સસ્તા થયા છે. એટલું જ નહીં, વિદેશ પ્રવાસ અને શિક્ષણ પરનો ખર્ચ પણ થોડો ઘટશે.
અને હા, આમાં એક બહુ મોટો સંકેત છુપાયેલો છે. સરકારનું ફોકસ ગ્રીન એનર્જી પર છે એ સ્પષ્ટ દેખાય છે. ઈવી બેટરી અને સોલાર પેનલ સસ્તા થવાનો સીધો મતલબ એ છે કે સરકાર ઇલેક્ટ્રિક ગાડીઓ અને સોલાર એનર્જીને પ્રોત્સાહન આપી રહી છે. આનાથી બે ફાયદા છે. એક તો પર્યાવરણને મદદ મળશે અને બીજું, લાંબા ગાળે આપણા બધાનો પેટ્રોલ ડીઝલનો ખર્ચ પણ ઘટશે. સારું, તો આ તો થઈ રાહતની વાત, પણ સિક્કાની હંમેશા બે જ બાજુ હોય છે ને? તો હવે જોઈએ કે ક્યાં આપણો ખર્ચો વધવાનો છે. તો જુઓ, મોંઘું શું થયું? મુખ્યત્વે તો બહારથી આવતી લક્ઝરી વસ્તુઓ, જેમ કે વિદેશી દારૂ, મોંઘી ઘડિયાળો, આ બધું મોંઘું થશે. એની સાથે સિગારેટ અને પાન મસાલા જેવા તમાકુ ઉત્પાદનો પર પણ ભાવ વધારો છે. પણ એક વાત ખાસ ધ્યાન રાખવા જેવી છે. હવે સ્ટોક માર્કેટ કે ટેક્સ ભરવામાં કોઈ ભૂલ થઈ તો એના પરનો દંડ પણ વધારી દેવામાં આવ્યો છે. એટલે કે સીધી વાત છે, હવે ખાલી વસ્તુઓ જ મોંઘી નથી થઈ, આપણી નાણાકીય ભૂલો પણ આપણને મોંઘી પડશે. આના પરથી સરકારનો ઈરાદો સાફ છે. ફાઇનાન્શિયલ ડિસિપ્લિન, એટલે કે નાણાકીય શિસ્ત પર વધુ ભાર મૂકવામાં આવી રહ્યો છે. ઓકે, તો આપણે સસ્તી અને મોંઘી વસ્તુઓનું આખું લિસ્ટ જોઈ લીધું. પણ આ બધાની પાછળનો મતલબ શું? આ બજેટ આપણને સ્પષ્ટપણે શું કહેવા માંગે છે? આ ટેબલ જુઓ, એ આખા બજેટને એકદમ સરળ રીતે સમજાવી દે છે. એક બાજુ છે રાહત, હેલ્થકેર, ટેકનોલોજી, ગ્રીન એનર્જી જેવી જરૂરી ચીજો પર, અને બીજી બાજુ છે બોજ, ઇમ્પોર્ટેડ લક્ઝરી સામાન, તમાકુ અને હા, નાણાકીય ભૂલો પર. આના પરથી સરકારની સ્ટ્રેટેજી એકદમ ક્લિયર છે. શું? કે જે જરૂરી વસ્તુઓ છે, જેવી કે દવાઓ, અને જે ભવિષ્યની ટેકનોલોજી છે, જેવી કે ગ્રીન એનર્જી, એને પ્રોત્સાહન આપો અને જે લક્ઝરી ખર્ચ છે અને બિનજરૂરી આદતો છે એને ડિસ્કરેજ કરો અને આ બધાની સાથે પૈસાની લેવડ દેવડમાં શિસ્ત લાવો. તો આ બધા ફેરફારો, આ રાહત અને આ બોજ, આ બધું આપણને એ જ મોટા સવાલ પર પાછા લઈ આવે છે જેની વાત આપણે શરૂઆતમાં કરી હતી, વિકસિત ભારત. તો અંતમાં સવાલ એ જ છે, શું આ પ્રકારનું બેલેન્સ, જ્યાં જરૂરી વસ્તુઓ સસ્તી અને લક્ઝરી ખર્ચ મોંઘો, શું આ સંતુલન ખરેખર આપણને વિકસિત ભારતના લક્ષ્યની નજીક લઈ જશે? આ એક મોટો સવાલ છે, નહીં? અને સાચું કહું તો એનો જવાબ તો આવનારો સમય જ આપશે. તો આ હતી બજેટની સરળ સમજૂતી. આવી જ બીજી રસપ્રદ માહિતી માટે આપણી LAKSHYAVEDH two point zero ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી આ વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જય હિન્દ, જય ભારત.